નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું પિંગલ ગોંડલિયા. આપ સબનું સ્વાગત છે MARUTI ACADEMY application પર. વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલ પર અમે વિડીયો અવનવા મૂકતા જ રહેતા હોઈએ છીએ. એમાં આજે આપણે વાત કરવાના છે વિષય વસ્તુની. ઘણા બધા વિદ્યાર્થીઓને એવા પ્રશ્નો હતા કે ભાઈ કે અમારે વિષય વસ્તુ તરીકે કયા પાઠ પૂછાવાના છે અને કયા પાઠ કરવાના છે આખા પાઠ્યપુસ્તકમાંથી. તો એના વિશેનો આજનો વિડીયો છે કે જે દ્વિતીય વર્ષમાં અભ્યાસ કરી રહ્યા છે વિદ્યાર્થી મિત્રો ડીએલએડમાં, કે દ્વિતીય વર્ષમાં જે અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓનો જે વિષય વસ્તુ આવે છે એમાં ગુજરાતી કે જે 3A course number 3Aમાં જે ગુજરાતી આવે છે એના વિષય વસ્તુ એટલે કે પાઠ્યપુસ્તકના કયા કયા પાઠ નવા ફેરફાર થયા છે એના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તમે વિદ્યાર્થી મિત્રો સ્ક્રીન પર જોઈ શકો છો કે ભાઈ તમને આ નવો પરિપત્ર છે રાજ્ય પરીક્ષા બોર્ડનો 2024માં કરન્ટલી હજી હમણાં જ આવેલો છે. અને એ લોકો શું કહે છે કે ભાઈ એ લોકોએ આપણા જે વિષય વસ્તુ છે એમાં ફેરફાર કર્યો છે. આ જોઈ લો, વિડીયો ખાસ જરૂરી છે વિદ્યાર્થી મિત્રો, એટલે તમને ખ્યાલ આવે કે પરીક્ષામાં હવે પૂછી કયા પાઠ પૂછાવાના છે અને કયા પાઠ નથી પૂછાવાના, એટલા માટે આ તમારા માટે જરૂરી છે. કે ભાઈ શું કહે છે કે ભાઈ ડીએલએડના દ્વિતીય વર્ષના કોર્સ નંબર 3અ ની બ્લુ પ્રિન્ટમાં ધોરણ 6 ગુજરાતી પલાશ પ્રથમ ભાષા, આપણે પ્રથમ ભાષાનું જ લેવાનું છે. પ્રથમ ભાષા એટલે કે જે ગુજરાતી મીડિયમમાં ભણે છે અને ગુજરાતી આવે છે વિષય તરીકે એને પ્રથમ ભાષા કહેવામાં આવે છે. અને એવી જ રીતે જે વિદ્યાર્થીઓ અંગ્રેજી મીડિયમમાં અભ્યાસ કરે છે અને એમાં એને ગુજરાતી તરીકે એક વિષય આવે છે તો એને દ્વિતીય ભાષા કહેવાશે. એટલે આપણે કેવી કહેવાશે? આપણે પ્રથમ ભાષા કહેવાશે. ના સુધારેલા પાઠ્યપુસ્તક અનુસાર નીચે મુજબ સુધારો કરવાનો થાય છે કે ભાઈ કયા કયા પાઠ સુધારવાના છે કે પ્રકરણ નંબર 5 જય જય ગરવી ગુજરાત, પ્રકરણ નંબર 10 લેખન ઝાલી નો રહી, 14 નંબરનું પ્રકરણ કે જેમાં એક ઈડરિયો વાણિયો અને 15 નંબરનું પ્રકરણ કે જેમાં 2 રૂપિયા, એટલા પાઠ તમારે કરવાના છે. એટલા પાઠ અથવા તો કવિતા આ તમારે એટલું જ કરવાનું છે, આથી વધારે કંઈ કરવાનું રહેતું નથી. આપણને એવું કહી દીધું છે રાજ્ય પરીક્ષા બોર્ડે. હવે આ કયા ધોરણની વાત હતી? આ ધોરણ છઠ્ઠાની વાત હતી. ક્યાં ભાઈ? ધોરણ 6ની વાત અહીંયા આપણને કીધી છે. કેટલામાં ધોરણની? કે છઠ્ઠા ધોરણની, કે ધોરણ 6ની વાત આપણને અહીંયા કીધી છે. હવે એવી જ રીતે ધોરણ 7 આવે છે. કયું આવે છે ભાઈ? ધોરણ નંબર 7. કે ધોરણ 7માં શું કહે છે કે ગુજરાતીમાં સુધારેલા પાઠ્યપુસ્તક અનુસાર નીચેના મુજબ ફેરફાર કરવાના થાય છે. તો ભાઈ ક્યાં ક્યાં છે? પ્રકરણ નંબર 1 પ્રાણી માત્રને, પછી છઠ્ઠું છે અવિરામ યુદ્ધ, 13મું છે સમરલાલ સુવર્ણવાળાનું સન્માન સમારંભ અને રે પંખીડા સુખેથી ચણજો 14 નંબરનું જે પ્રકરણ છે. આટલા પ્રકરણ કરવાના છે. ઓલામાં પણ 4 અને આમાં પણ 4. તમે જરાક આ નોટ કરી લેજો વિદ્યાર્થી મિત્રો, આ ઘણું તમારા માટે મહત્વનું છે. તો આ જે નવા સુધારેલા જે પ્રશ્ન શું છે, પાઠ છે, કવિતા છે, એ તમારે બસ ખાલી આ 4 કરવાની છે. હવે આવે વાત આપણી કે ભાઈ ધોરણ નંબર 8, ધોરણ 8, આપણે ધોરણ 6 અને ધોરણ 7ની તો વાત કરી ચૂક્યા છીએ વિદ્યાર્થી મિત્રો, કે ભાઈ ગુજરાતી ધોરણ 6માં પલાશ નામનું આવે છે પાઠ્યપુસ્તક, એમાં આપણને આ 4 પૂછવાના છે. અને એવી જ રીતે ધોરણ 7માં જે ગુજરાતી આવે છે એમાંથી આ 4, અને બાકીના જે ધોરણ 8 છે એમાં કોઈ નવો સુધારો નથી. એ લોકો અહીંયા પૂરો કરી દીધો છે એનો પત્ર, એમાં કોઈ નવો સુધારો નથી. તો એ આપણે જે જૂનું આપણે જે છે બ્લુ પ્રિન્ટ, એ બ્લુ પ્રિન્ટ અનુરૂપ છે કે ભાઈ ધોરણ 8 છે, તમે જોઈ શકો છો ધોરણ 8, ધોરણ 8માં 4 ચેપ્ટર છે. ચેપ્ટર નંબર 6 ધૂળિયા માર્ગે, ધૂળિયા માર્ગ છે. ચેપ્ટર નંબર 9 છે દીકરાનો મારનાર લોકકથા છે, તમે જોઈ શકો છો દીકરાનો મારનાર. ચેપ્ટર નંબર 11 વળાવી બા આવી સોનેટ છે. અને ચેપ્ટર નંબર 17 સંસ્કારની શ્રીમંતાઈ નવલિકા છે. તો એમાં તમારે ફક્ત આ જે જૂના છે એ કરવાના રહેશે, કેમ કે એમાં કોઈ નવો સુધારો આવેલો નથી. તો જે નવા સુધારા આવ્યા છે એના વિશે વાત કરી દીધી છે વિડીયોમાં કે ભાઈ ગુજરાતી છે ધોરણ 6, 7 અને 8, એમાં કયા કયા પાઠ કરવાના છે, કયા પાઠ નથી કરવાના, એની આપણે બહુ ક્લિયરલી વાત કરી લીધી છે. નવા આવેલા પરિપત્ર મુજબ પણ આપણે જરાક જોઈ લીધું છે. છતાં પણ તમને કાંઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી આવજો, બાય, સી you soon.